સુધીમાં શહેરમાં રખડતા ઢોર જોવા મળતા ન હતા, પરંતુ છેલ્લા ઘણા સમયથી શહેરમાં રખડતા ઢોર ફરી જોવા મળી રહ્યા છે. ત્યારે ફરી વખત રખડતા ઢોર સામે સીએન સીએનસીડી વિભાગ દ્વારા પગલાં લેવાના શરૂ કરવામાં આવ્યા છે. શહેરમાં દૈનિક ચાલીસથી વધુ ઢોર હાલ પકડવામાં આવી રહ્યા છે, તેમજ કેટલ ન્યુસન્સ પોઈન્ટ પર ફૂટ પેટ્રોલિંગ કરી લાયસન્સ ચેક કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. ત્યારે માલુમ પડ્યું કે શહેરમાં જે પશુપાલકોએ અગાઉ ઢોર શહેરી વિસ્તારની બહાર મોકલ્યા હતા, તેમણે સમય જતાં તે ઢોર ફરીથી શહેરમાં લાવ્યા છે, જેના કારણે શહેરમાં કેટલ ન્યુસન્સ જોવા મળી રહ્યું છે. ત્યારે ડેપ્યુટી કમિશનર મિહિર પટેલે ગુજરાત ફર્સ્ટ gujarat news સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ પ્રકારની ઘટના ચલાવી નહીં લેવાય, તેમજ આ તમામ પશુપાલકો સામે સતત કાર્યવાહી કરવામાં આવશે.
એક સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીએનસીડી પોલિસનો પોલિસીનો ચુસ્ત અમલ કરવામાં આવી રહ્યો છે અને પાછલા મહિનાઓમાં જેટલી કામગીરી થઈ છે તેના ભાગરૂપે મહદઅંશે અમદાવાદ શહેરના રસ્તાઓ રખડતા પશુ મુક્ત રાખવામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઘણું પ્રભાવી રીતે કામગીરી કરી રહી છે. હાલમાં પણ આ જે કામગીરી છે એ ખૂબ ઇફેક્ટિવલી ચાલી રહી છે. ગઈકાલના રોજ પણ વિવિધ અમદાવાદના વિવિધ વિસ્તારો, જેમ કે પશ્ચિમ ઝોન, પૂર્વ ઝોન, ઉત્તર ઝોન, દક્ષિણ ઝોનના વિસ્તારોમાંથી ખાસ કરીને ચાલીસ કરતાં વધારે જે રખડતા પશુઓ છે, લાયસન્સ વગરના જે પશુઓ છે, એમને પકડવામાં આવ્યા હતા અને જે લાયસન્સ વગરના પશુઓને પકડવાની કામગીરી આ જ રીતે ખૂબ પ્રભાવી રીતે ભવિષ્યના સમયમાં પણ ચાલુ રહેનાર છે.
પાલનપુરના કોલેજ કમ્પાઉન્ડ વિસ્તારમાં શાક માર્કેટ આવેલી છે, જે શાક માર્કેટનું સ્થળાંતર